લોકસભાની ચૂંટણીનું રણશીંગું ફૂંકાઈ ગયું છે, ત્યારે MUSLIM રાષ્ટ્રીય મંચના સંયોજક મોહમ્મદ અફઝલ નરેન્દ્ર મોદીને વડાપ્રધાન બનાવવા માટે મુસ્લિમોને આકર્ષવાના પ્રયાસોમાં લાગ્યા છે. વાપીના વીઆઈએ હોલ ખાતે MUSLIM અગ્રણીઓનો વિચારગોષ્ઠી કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં દમણ, વાપી અને દાદરાનગરના MUSLIM અગ્રણીઓ હાજર રહ્યા હતા. GUJARAT વકફ બોર્ડના સભ્ય બદરુદ્દીન હાલાણીની અધ્યક્ષતામાં યોજાયેલા આ કાર્યક્રમમાં MUSLIM રાષ્ટ્રીય મંચના સંયોજક મોહમ્મદ અફઝલે MUSLIM સંગઠનોને સંબોધી દેશના મુસ્લિમોનો વિકાસ મોદી થકી જ થઈ શકે છે તેવી હાકલ કરી અને આગામી દિવસોમાં મોદીને વડાપ્રધાન બનાવવા સહકાર આપવા APPEAL કરી હતી.
अब हम लोगों को एक साथ मिलकर हिंदुस्तान के मुसलमान और हिंदुओं को मिलकर नव निर्माण को सोचना है और नव निर्माण के लिए अगर कोई व्यक्ति हमारे सामने नजर आता है आज तो वो नरेंद्र भाई हैं और नरेंद्र भाई को हम हाथ मजबूत करें। आज नरेंद्र भाई को हम देश का प्रधानमंत्री बनाने के लिए वो APPEAL करने के लिए हम लोग आए हैं।
લોકોના વિચારો એકબીજાના સાથે મળી અને દેશની આજે શું તરક્કીમાં છે, દેશમાં આપણે શું કરવું જોઈએ, આપણા ભાવિ બચ્ચાઓ માટે, શિક્ષણ માટે, એ બધી યોજના અને વાતની ચર્ચાનો આજે વિષય હતો.
અફઝલે કોંગ્રેસ તરફ નિશાન સાધતા કહ્યું કે દેશમાં સાંપ્રદાયિક વિવાદો થકી રાજકારણ કરતા લોકોને ઓળખી દેશની સત્તા પરથી જાકારો આપો. હાલમાં મુસ્લિમોના વિકાસની વાતો કરતા મોદી જો આગામી સમયમાં મુસ્લિમોને ભૂલી જાય તો મતની તાકાત બતાવવાની ચીમકી પણ અફઝલે ઉચ્ચારી હતી. આ કાર્યક્રમમાં MUSLIM મહિલાઓએ પણ મોટી સંખ્યામાં ભાગ લઈ મોહમ્મદ અફઝલને સાંભળ્યા હતા.
नरेंद्र भाई देश के लिए अच्छा काम नहीं करेंगे तो ये वोट की ताकत तो हमारी है, हमारी सोच है। हम किसी किसी राजनीतिक संगठन से नहीं जुड़े। आज की डेट में हम कहते हैं नरेंद्र भाई सबसे अच्छा पीएम कैंडिडेट है।
એમના આચાર વિચારથી ઘણો મતલબ સુખદ અનુભવ લાગે છે અને હકીકતમાં દરેક કોમ્યુનિટી અને દરેક ધર્મના માણસોએ એક થઈને જે સારા આચાર વિચાર ધરાવે છે એમને સાથ આપવો જરૂરી લાગે છે આજના ટાઈમ માટે.
બિન રાજકીય મંચ તરીકે ઓળખાતું MUSLIM રાષ્ટ્રીય મંચ હવે દેશના મુસ્લિમોને સમજી વિચારીને મતદાન કરવા સમજાવી રહ્યું છે. રાજ્યના કેટલાક મુસ્લિમો તો બે હજાર બેના કોમી તોફાનોને ભૂલી જઈ મોદીને સમર્થન આપી રહ્યા છે, જે મોદી માટે આગામી લોકસભા ચૂંટણી માટે લાભદાયી નીવડી શકે છે. માનવ ઠાકોર, V T V, Vapi.